મારું નામ છે ગુંજન સંઘાણી, ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ અંતર્ગત આપણે આજે જસાપર ગામના એક પ્રગતિશીલ ખેડૂત ગોવિંદભાઈ બારૈયાના ફાર્મની મુલાકાત લીધી છે. તો આપણે થોડીક વિગતવાર માહિતી મેળવશું. તમારો પરિચય આપશો પહેલાં?
ગામ જસાપર, તાલુકો જોડિયા, બારૈયા ગોવિંદભાઈ પરસોત્તમભાઈ, જસાપર ગામ.
ફાર્મનું નામ?
બારૈયા બારૈયા પ્રાકૃતિક ફાર્મ.
બરોબર. તો ગોવિંદભાઈ એકસો પચીસ ટન ઘન જીવામૃત બનાવી રહ્યા છે આ વર્ષે, તો તમે કેવી રીતે બનાવ્યું છે આ બધું જીવામૃતનું?
એટલે ગઈ સાલ વરસાદ પડ્યો ને તો મગફળીનો કચરો રહ્યો એ પલળી ગયો હતો, એટલે કોઈ લેવા તૈયાર નહોતું, માલધારી કોઈ લેવા તૈયાર નહોતા. તો મેં ઢગલાને પોળો કરી, ખપારીએથી હાવ પોળો કરી અને ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ કરી અને ઉનાળામાં પાણીનો છંટકાવ કરી અને પલાળી દીધેલો. અને પછી એની ઉપર ચાર ટેલર ખાતર દેશી ગાયનું છાણ નાખ્યું અને પ્લસ થોડીક માટી નાખી એક ટેલર જેવી.
હમ.
અને પછી આપણે કુંડી બનાવેલી સામે, એમાં જીવામૃત બનાવેલું ચાર ચાર બેરલ, એટલે ત્રણ તેરસો વીસ લીટર જેવું અંદાજે, બારસો તેરસો લીટર જેવું અંદાજે નાખ્યું.
હા, બરોબર.
એ બધું આમાં ઉકેડામાં પાઇપ દ્વારા ઠલવી અને માથે વરસાદ પડ્યો એટલે હાઈ ક્લાસ બની ગયું ખાતર. હવે આને પ્રોસેસ કરવાની છે પંદર દી મહિના દી પછી ખપારીએ છે, ખાપ મારીને ઢગલો કરવાનો છે. અત્યારે આ ચોકી પડી છે, વરસાદની ભીની છે, એટલે પછી પાછળથી બે વાર ખાપ મારીને પછી ખેતરમાં નાખવાની છે. અને શિયાળુ પાકમાં પણ આનો ઉપયોગ કરવાનો.
બરોબર. તો આ ઘન જીવામૃત તૈયાર થતા હજી કેટલો સમય લાગશે?
હજી મહિનો સમય લાગશે,
બરોબર.
કેમ કે આ બધું હળી જાય એટલે મિશ્રણ થઈ જાય ને તો ખડનો કંઈ ઉગાવો ન રહે અને પ્લસ મગફળીનો કચરો હળી જાય એમ વધારે ફાયદો કરે.
હમ. પછી એને સીધું જ આમાં એમણામાં જ
આમાં કિયારા કરી કિયારા કરીને ઉડાડી દઈશું, છંટકાવ કરી.
ઉડાડી છંટકાવ કરી દેવાનો એમને. બરોબર, સરસ. તો તમે વેચતા નહીં હોય ને, ખાલી તમારા ફાર્મ પૂરતું જ બનાવ્યું છે?
ના, મારા પૂરતો જ બનાવ્યો, ફાર્મ પૂરતું જ બનાવ્યું.
બરોબર.
પોસ્ટ કર્યો. આપણે ઘન જીવામૃત બનાવવા માટે જે ઢગલો તૈયાર કરેલો છે એમાં અત્યારે ઘન જીવામૃત બનવાની પ્રોસેસ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો કે મગફળીનો જે સૂકો કચરો હતો, ગાયનું ગોબર હતું, એ બધાનો મિશ્રણમાં આપણે ઉપરથી ઘન જીવામૃત નાખેલું હતું, બરાબર. એની આ પ્રોસેસ થઈ ગયેલી છે અને અડધું સડવાની પ્રોસેસ ચાલુ છે, અડધું ખાતર પણ આમાં તૈયાર થઈ ગયું છે. હવે આને બે વખત હજી આવી જ રીતના ઉપર પલટી મારી અને ઘન જીવામૃતનો છંટકાવ કરશી, જેથી કમ્પ્લીટ ચાલીસથી પચાસ દિવસમાં આવું આપણે કમ્પ્લીટ ઘન જીવામૃત ખાતર તૈયાર થઈ જાય.
બસ બસ બસ.
આ ખાતર આપણે શિયાળુ પાકમાં ખેડૂતો વાવેતર પહેલાં છંટકાવ કરશે, જેથી એને કોઈ પણ રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરવાનો નહીં રહે અને પ્રાકૃતિક ખેતી કરશે.